મિત્રો, જો તમે 20મા હપ્તાની રાહ જોતા હોય તો આજનો દિવસ તમારા માટે મિત્રો સ્પેશિયલ દિવસ રહેવાનો છે. આજે મિત્રો નરેન્દ્ર મોદીની એક સ્પીચ છે જેને નામ આપવામાં આવ્યું છે મનની બાત. આજે 99% મિત્રો એવા ચાન્સ રહેશે કે આપણને આ પીએમ કિસાન યોજના ઉપર એક સારા સમાચાર મળે. સારા સમાચાર મળશે તો શું મળશે અને તારીખ કઈ આવશે અને બે મોટી અપડેટ મિત્રો મારી પાસે છે. જેમાં પહેલી અપડેટ તો એ જ છે કે આજે સ્પીચ છે અને એની અંદર 99% મિત્રો એવો ચાન્સ છે કે આપણને આ હપ્તો જે છે એ આજની તારીખે આપણને અપડેટ મળશે. હવે આપણે વાત કરીએ બીજી મોટી અપડેટ, તો કે ભાઈ બેનિફિશિયરી લિસ્ટ છે જેમાં આપણું નામ હોય તો જ આપણને પૈસા મળે. એ લિસ્ટ મિત્રો રોજ અપડેટ કરી દેવામાં આવે છે. તમારું સ્ટેટ, તમારું ડિસ્ટ્રિક્ટ, તમારું બ્લોક નંબર અને તમારું વિલેજ છે તે તમે સિલેક્ટ કરીને જ્યારે ગેટ રિપોર્ટ ઉપર મિત્રો ક્લિક કરો છો ત્યારે તમારી પાસે એક નામની લિસ્ટ આવી જાય છે. આ લિસ્ટ મિત્રો એ જ છે જેમાં તમારું નામ હોવું જરૂરી છે. જો આમાં તમારું નામ હોય તો તમને હપ્તો મળે, જો તમારું નામ આની અંદર ના હોય તો મિત્રો તમને હપ્તો અહીંયાથી ના મળે. હવે આપણે મેઇન મુદ્દાની વાત કરીએ તો કે ભાઈ આપણી પાસે સરકાર મિત્રો એક છે, આપણી પાસે ઘણા બધા સ્ટેટ છે. ગુજરાતમાં 2000 રૂપિયાનો હપ્તો આવે છે, પરંતુ એ જ યોજના બીજા સ્ટેટની અંદર જઈ અને 3000 રૂપિયાની થઈ જાય છે. જેમ કે દિલ્હી અને રાજસ્થાન આ બે એવા સ્ટેટ છે જ્યાં અત્યારે આપણને 3000 રૂપિયાના હપ્તા મળે છે. શું ગુજરાતની અંદર પણ આપણને હપ્તો 3000 રૂપિયાનો મળવો જોઈએ કે ના મળવો જોઈએ? મિત્રો તમે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. જો હા મળવો જોઈએ મિત્રો તો વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરજો. હવે મેઇન મુદ્દાની આપણે વાત કરી લઈએ કે ભાઈ આ તારીખ છે તો છે કઈ મિત્રો. તો આજે આપણને ખબર છે કે આ સ્પીચ છે. આ સ્પીચ દરમિયાન આપણને એ પણ ખબર છે કે 99% એવા ચાન્સ મિત્રો રહેશે કે આપણને અહીંયા મોટી અપડેટ મળે. તમે આ પીએમ કિસાનની વેબસાઇટમાં થોડાક નીચે જાઓ ને એટલે કે લાલ કલરથી તમને એક તારીખ દર્શાવવામાં આવે. અત્યારે કઈ તારીખ છે તો કે ભાઈ 19મા હપ્તાની મને અહીંયા તારીખ દેખાય છે. તો 99% એવા ચાન્સ છે કે આપણને 20મા હપ્તાની અહીંયા આજે અથવા કાલે મોર્નિંગમાં આ વેબસાઇટમાં તારીખ જોવા મળે. હપ્તો નહીં મળે, તારીખ મળશે આપણને. હર વખતે કેવું થાય ને 17મો હપ્તો જોઈ લ્યો, 18મો જોઈ લ્યો કે તમે 19મો હપ્તો જોઈ લ્યો, પહેલાં તારીખ આવે અને એના પછી 5થી 6 દિવસ પછી આપણને હપ્તો મળે. એટલે કે આપણે એવું માનીએ કે આજે આપણને તારીખ મળે તો 5થી 6 દિવસ ગણીએ એટલે કે 5 તારીખ પહેલાં આપણને હપ્તો આપણા ખાતાની અંદર જમા થયેલો જોવા મળશે. હર વખતે કેમ કે આવું જ થાય છે અને આ વખતે પણ મિત્રો આવું જ થશે. આપણે ઘણી બધી જગ્યાએ જોઈ લીધેલું છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. 5 તારીખ પહેલાં તમારા ખાતાની અંદર પૈસા આવી જશે, તમારે કાંઈ ટેન્શન લેવાની જરૂર નથી. ત્યાં સુધી તમારે રાહ જોવાની છે. તો જો અમારી પાસે બધું જ ક્લિયર હોય, જેમ કે કેવાયસી, વેબસાઇટમાં નામ અને ફાર્મર રજિસ્ટ્રેશન, તો તમારે મિત્રો કાંઈ પણ જોવાની જરૂર ના રહે. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.